એમ નહીં, ઊભી રે ઊભી રે ઊભી રે.
મેં સોંપ્યું, શું છે હવે કહેવાનું?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે. અત્યારે 4 વાગી જાય છે. 4 વાગે અત્યારે sonal risani છે. હું એનું કારણ એ છે, તમને બતાવી જ દઉં રૂબરૂ એનું કારણ શું છે ને. જોઈ બે ઓય, કેમ શું થયું? હે હા, હું તો જો આમાં કાળી મેં. હા, હવે મોઢું ખુલ્લું.
તે હું કાળી જ થઈ ગઈ.
કાળી નથી થઈ. કેમ કાળી થઈ ગઈ? આમ જો તો,
તડકો કેવો પડે?
તું ક્યાં તડકાની ક્યાંય જાશો?
લે લે લે, ઘેર આખો દી તડકામાં જ કામ કરતી હોય ઘેર આખો દી.
ઘેરે ને ઘેરે જ છો. ઘેરે ને ઘેરે, ઘેરે ને ઘેરે ત્યાં હું તડકો ઘેરે.
હા, કપડાં લઈ, કપડાં સુકવીએ, વાળીએ, નીરણ નાખીએ, પાણી, ઠામડા, એ બધું તડકે જ કામ.
ઓહો હો, એ તડકો, એ તડકો કહેવાય.
હા, તમારું મૂડ ઓફ છે, જાઓ પંચાયત નથી કરવી.
કેમ શું?
લાબુ હુકાઈ જા, લાબુ હુકાઈ જા, એલોવેરા.
હું એને શું કરવા તારે?
મને પહેલેથી બહુ ગમે. હું આ કેટલા આ 4થી 5મી વાર વાવ્યા પણ ઉજરતા જ નથી.
એને તારે શું કરવા પણ
આ અહીંયા કેને ખબર, આ ઓલા ફળિયામાં ન ઉતરતા, આ ફળિયામાં વાવ્યા હતા, અહીંયા નથી ઉજરતા. આ બધા ઝાડવા કેવા ઉજરે?
તેમાં શું? હું એને પાણી પાસો પણ તું જો તો આમ કોરું પીડ્યું જો પણ એ
હા, સવારમાં પાઈ તો તડકો રહે ને હુકાઈ, અંદર ભીનું જ હોય.
એમ ન હોય, એને પાણી પાતું રહેવું પડે.
આમ જો ભીનું છે, આમ જો ભીનું છે, આમ જો.
એ તોય તેને પાણી તો પાવું જ પડે ને, ભીનું તો હોય જ.
પણ પાણી બહુ અંત્યંત.
પાણી તું પાને તો જ થાય, નકર ન થાય.
પાણી સવારમાં હરરોજ હું પેલા મોઢું ધોઈ, વાળી ફળિયું કામ કરીને પેલા એને પાણી પાઉં, પછી હું ખાઉં.
તો અત્યારે પાણી પાને તો જ થાય, નકર ન થાય.
પણ અત્યારે પાણી પાઈ શું કરું? સવારે હું રોજ કાલ ચાતો ગારો છે એમ, પણ અહીં શું કામ નથી ઉજરતું? કારણ શું છે આનું?
એનું કારણ તલકીડી.
ક્યાં છે?
આ લાબુન સામે તું બેહી
ફોન ન કર, ફોન ને બધું તૂટી જાય એક પાણા ભેગું.
ફોન ને કઈ થોડો ફોડવા લીધો છે, હપ્તા હજી બાકી છે.
ઉજરતું મને કાંઈ નથી જોતું. આને મોટું લાબુ ઉજરી જાય, શું કરું?
એ પણ એના તને કહું જ ખરો, પાણી જોઈએ એને પુષ્કળ
પાણી પાઈ દો, ભરી આવું.
પાઈ દે.
એ ઓલા વાસડાને પાવાનું.
તું માની જા તો પાણી પાઈ દે, જે કરવું.
ઓલા આ લાબુ કેટલું કામ આવે તમને પેલા ખબર છે?
કેટલું કામ આવે?
આ લાબુથી છોકરીઓ ગ્લો ગ્લો ફેર લવલી જેવી થઈ જાય, એમ ગ્લો આવે આનાથી વાળમાં, ફેસ ઉપર બહુ કામ આવે.
હું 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 ગ્લો આવે. હા,
વાળમાં લગી હોય ને તો વાળ છે ને સિલ્કી સિલ્ક થઈ જાય ને વાળ વધી જાય.
એટલે જ તું એમ ને તો એમાં તો એમાં હું થઈ ગયું તો એમાં તો રિહાણી લે, એમાં તો હાવ સેડ સેડ રે, હાવ મૂડ ઓફ.
પણ હું એક કલાકથી વિચાર કરું,
હું તો આને કાંઈક બીજો કોઈક વાંધો હશે, નીકળો લાબુડું, એક લાબુ હાટુથી રિહાણું.
છોકરી છે ને ચોકલેટ હાટુ રહે, ખબર છે બધાને.
લાબુ હાટું રિહાણું. હવે જરીક જેવું લાબુ છે ને એમાં લાબુ હાટુથી રિહાણું.
કોણ જરીક જવું?
અરે લાબુ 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 ને કઈ નહીં કહેવાય.
મને છે ને લાબુ ને નહીં કઈ કહેવાનું, મને ખીસ ચડે. મારી ફેવરિટ વસ્તુ ને કોઈ કઈ કે ને મને ખીસ ચડે. હાસુ કહું, પાણો મારી દેવું, ડિસ્પ્લે તૂટી જાય ફોનની.
કોને ફોનને પણ મત દે
પેલો ફોનમાં ફોન છે ને પછી તમારા મોઢા ઉપર છે, બેની ડિસ્પ્લે તૂટી જાય મોટાની.
તો
આની તો થઈ જાય 9-10 હજારમાં, આની નહીં થાય 10-15 દિવસ.
હાલ હાલ, ઊભી થાય ઊભી થાય.
નહીં, હું આજ અહીંથી આજ હું પ્રણ લઉં છું, ઊભી નહીં થાય, મોટું નથી ને લાંબુ થાવ.
પણ એ કઈ એમ કઈ તાત્કાલિક થોડું મોટું થાય લાંબુ તું.
તો તમે આના આઈડિયા આપો, આ કેમ ઉજરતું નથી?
આઈડિયા કઈ નહીં, પાણી પાઈએ.
ગમે એમ કરો, બે ધ્યાન ઉકાઈ જાય, ઉકાઈ જાય.
હું નહીં હું કઈ લે લે,
પાણી પાવતો ઉકાઈ
નહીં નહીં હું કઈ લે, પાણી પાતી રહી છે હવે.
જાય. નહીં ઉજરે ને લાંબુ તો ગોબા પડી જાય તમને, તમારા ગોબા ઉપડી જાય.
કોના મારે અહીંયા ઉપડી જાય?
એટલે તમે કીધું કે પાણી પતી રહી જાય, રોજ મને બે ટાણા પાણી પાય તો તોય લાંબુ સુકાઈ ગયું.
કોકના હારા હાથે સોફા હોય. કોણે સોફું? સોફું કોણે? એમ નહીં, ઊભી રે ઊભી રે ઊભી રે, સોફું કોણે?
મેં સોંપ્યું, શું છે હવે કહેવાનું? મેં સોંપ્યું,
તો તારું નહીં હાલે, તારે તારા હાથ છે ને તારા હાથે ની એવું નથી.
મને સોંપતા નહીં આવડતું અહીંયા લાંબુ.
અમુક ઝાડવું છે ને અમુકના હાથેથી જ ઉજરે, એમ સારું ઉજરે અમુકના હાથેથી.
ઓલા ફળિયામાં કેટલા ફૂલડા છે, લીંબુડી છે, મેં સોંપ્યું, એમાં ફૂલ હોત આવી જાય. ઓલું ગુલાબ મેં પાછું સોંપ્યું, એ હોત થઈ ગયું. ને લાંબુ કેમ એમ
કાંઈ નહીં, જો અહીંયા બે બારમસી છે ને, એ જો આમ જો લસાઈ ગઈ, લસાઈ ગઈ. ઉભે ઉભે, આમાં ઝૂમ કરીને આ બધાને બતાવ દો એટલે મારે સાક્ષી થઈ જાય. બતાવે જો, જો આ બે લસાઈ ગયેલ છે. જો હાલ હાલ હાલ, જવા દે.
મને લાંબુ નહીં ઉતરે ને તો હું હાથમાં હાથિયા કરું.
<laughs>
હું હાથમાં શું કહેવાય, હાથમાં હથિયાર
આત્મહત્યા કરી નાખે એમ.
હવે હાથમાં હથિયાર કરી લેવું.
હવે તારો લાબુ જુમ મય તબલે મારે લાબુ ને તારે શું કરવું?
પણ હું નાનો છે, હું મોટી છું.
<laughs> જીવ વાલવો જોઈએ, જીવ વાલવો જોઈએ.
નહીં, મને કાંઈ નહીં, મને કાંઈ કામ ઉઠતું, મને કાંઈ કામ નથી ઉઠતું.
કામ હોય તો કામ કરવાનું હોય ને, પણ
કામ જો મારે ફળિયું વાળવાનું છે, કેટલી વાર કરી
ફળી ગયું તો વાળે રાખતી હોય તો
મારે ફળિયું. પણ મને અહીંયા જીવ હરી ફરીને અહીંયા જીવ, હું આને આનું મોઢું છે ને એટલે કોઈનું મોઢું નહીં જોતું. હે લાબુનું મોઢું છે ને એટલે
<laughs>
કાંઈ નહીં.
લાબુન પડતું મુકાય.
આજે એ લાબુ નથી ઉતર્યું એટલે હું દુઃખી છું. કાલે એ લાબુ મોટું થાય ને હું એટલી ખુશ હશે ને.
ઓહો હો હો હો,
મને મેં
તારે લાબુ ને એટલું બધું લાબુ ને ક્યાં સોટાડીને જવું? જો પાછી લાબુ પાસે બેહી અહીંયા.
લાબુ જો વાળ આમ જો વાળ વ્યા જાય ને મારા, આને પૂડું મોટું થાય પછી એના પાન હોય ને એનો જ્યુસ કાઢી ને આમાં લગાડી દેવાનું આખો દિવસ. પછી સાંજે માથે ધોઈ નાખવાનું. જો વાળ કેવા મસ્ત વધે. પછી આ મોઢે લગાડે, પિમ્પલ્સ હોય બધું એનાથી વહી જાય. પછી મેં કાંઈ લગાડ્યું નથી, આ ઉધરે તો લગાડ્યું ને
સાચી વાત. એ ઉજરશે નહીં, કારણ કે અમુકના માં એ માં શું કહેવાય, સારા માણાથી સોયફાણું ને એટલે
તો મારા વાળ નહીં સારા તો હું ખાવાનું બનાવું, ખાવ છું લાવ.
ખાવાનું તો સારું જ બને. હું ક્યાં એમાં ક્યાં મેં રિહાઈ છીએ?
કોઈ દી તમે એમ કીધું તો સારું ખાવાનું બનાવું.
પછી જેદી તું બનાવી તે દી કે હું તને તે એમ થોડું કહેવાય.
બાયુની કઈ કદર જ નથી છોકરીની.
બાયુની લાટ કદર છે. બાયુ જો ને એક લાબુ હાટું રિહાણું, હવે એને છે હું લાબુ ઓલું જોઈ કે હું લાબુ ઓલું
એને કેમ મનાવે તમે શીખવાડો ને બાયુ.
ગાયનો પોદળો સોંપડી દે તો તારે નેચરલ આવે, ઓલે શું કહેવાય, સુંદરતા નિખર કે આતી હે.
કાંઈ નહીં, હું હમણાં પાર્લર નાખીને તે હું હાવ ધોળી થઈ જાય બહુ.
પાર્લર નાખી તો એને પણ હજી <laughs> તો પાર્લર તારી આટું નાખસ કે પાર્લરમાં કામ કરવા આટું નાખસ?
તો નાખવાનું જ બે બે બે.
પાર્લર
મારી હાટું નથી નાખતી, કામ કરવા હાટું. હું તમારી પાઈ પાઈ સુકાઈ દે, મને પાર્લર નાખજો.
પાઈ પાઈ સુકાવી દે.
હા, એક એક પાઈ. જો મેં જો બટરફ્લાય કરી છે.
હા, તારી બટરફ્લાય ક્યાં? વાહ ભાઈ વાહ, બટરફ્લાય.
કેવું લાગે?
તારી બટરફ્લાય પણ એમ છે.
હા સંજય, હું હાવ ગાંડી નથી, એવું ના હાવ કઈ કરાય. હું શું કહું?
બધે વ્લોગમાં કાંઈ કટ નથી થવાનું, હું તને મનાવું છું.
હા સંજય, હા સંજય,
સાચી વાત જ બને ને. આપણે ક્યાં કોઈ દી આપણે કોઈ દી મજાકમાં ક્યાં વ્લોગ બનાવ્યો છે?
જાવ જાવ. તમે મને ખાલી ખાલી એમ જોશો તો હું માની જાઉં કે વ્લોગ બને છે એમ.
નહીં નહીં
હું એમ કહો ને તો હું પટી જાઉં, એમ હું પટું નહીં. મને હું કહું, છોકરીને કેમ પટાવે તમને શીખવાડું.
નહીં નહીં, સાચી વાત હું
ઓલે મારી બેનપણી છે ને, એ રિહાન તેનો વર કેમ મને ખબર?
કે
આમ જો એને હા સારી જગ્યાએ લઈ જાય જ્યાં ફરવા, પછી નાસ્તો લઈ આવી દે સારો સારો.
હું જા હુવા
તો એમ ન કરાય,
તો કેવું કીધું અહીંયા મનાવવાનું?
એમ એમ મનાવાય એમ.
નહીં, માર નથી મનાવી.
મને એક આઈસ્ક્રીમ લઈ આવી દે, એક વેફર લઈ આવી.
રિહાઈ જા પાછી, રિહાઈ જા પાછી, રિહાઈ જા પાછી, રિહાઈ જા. નહીં, પાછી રિહાઈ જા.
તો જો રિહા હું ભારી પડશે, બોલાવી જ નહીં.
બસ, કાંઈ વાંધો નહીં, હુઈ જા. ઊભી થા, ઊભી થા, હાલ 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 હાલ, ઊભી થા. કાંઈ વાંધો નહીં મિત્રો, હવે એ કંઈ માનશે નહીં. હવે એની રીતે એ બેહવા ગયો ને મારે કામકાજ લાટ બધું છે, એટલે હું કામકાજ પતાવી રાખું ભાઈ.
તો મિત્રો હાલો, હવે એ તો કાંઈ માનશે નહીં અત્યારે. ને હવે હું છે ને ફટાફટ હવે થોડું કામ છે મારે ફોટાનું એડિટિંગ કરવાનું છે, આજુ બધું કામ બાકી છે, તો હું ફટાફટ કામ કરવા જાઉં હવે. કેમ અંધાર? એટલે આ સાપુ તો ચાલુ જ હતી, હું લાઇટ વહી ગઈ. શું કાંઈ વાંધો નહીં, હાલો હવે આગળ કામકાજ કરશું પાછા. ઘણી વાર આગળ ટાઈમ હતો પણ હું કાંઈ કામ કર્યું નહીં, ઘડીક આમથી આમ આટા મારવા મળ્યો. એમાં સોનલ શું કરે છે એ જોઈ આવી આપણે. આ ઇંદર એક બોલી કામ કરવા મળી ને એમ છે, માન જતી જાય. નિરણ નાખવાનું છે, મનાવું જો માની જાય તો રિસાઈ ગયેલું એક નો સારું.
મેં નાચું, કૂદું, ગાવું, ભોંકું, કુછ ભી કરું.
હાલો સોનલ માની ગઈ છે. હવે ફટાફટ આપણે બધું કામ કરવાનું છે બાકી કરે રાખીએ. એ ભલે ખીટા બીટા કર્યા કરે, તો ફટાફટ આપણે કામ કરવાનું છે કરે રાખીએ.
મિત્રો લાઇટ વહી ગઈ છે અને મારે એક ફોન આવી ગયો હતો એટલે મેં પાછો વ્લોગ બંધ કરી દીધો હતો. ફોન આવ્યો છે, મેં પાર્સલ મંગાવ્યું હતું. આપણે વ્લોગ બનાવવા માટે સ્ટેન્ડ આટું મેં એક પાર્સલ કુરિયર કરેલું હતું, એ કેન્સલ થઈ ગયું છે અત્યારે. ને આ અહીં બાજુમાં આવે છે ને, આનું એક તો મૂળ ઓફ છે ને એક તો મારે એક તો તકલીફ એવી, તને ખબર છે, પાર્સલ કેન્સલ થઈ ગયું મારે, ઓલું મંગાવ્યું હતું ને.
કેવી ફિલિંગ આવે અહીંયા, કેવી ફિલિંગ આવે, મને કેટલું દુઃખ થતું છે.
કેવી આવે તને અહીંયા દુઃખ થતું હે?
લાગુ ને થતું
તારું લાંબુ નથી થતું મારે
લાગે હો. હરું
<laughs> આજે વાત મારું પાર્સલ કેન્સલ કરવું પડ્યું અત્યારે.
મજા આવી. તમારી વસ્તુ હતી ને, મારી વસ્તુ નથી ને.
કાંઈ વાંધો નહીં, હશે.
મજા આવી. કેમ ગયું પાર્સલમાં પણ જોવું
કેન્સલ થઈ ગયું.
એટલે.
એ એડ્રેસ નાખવામાં મારે મિસ્ટેક થઈ હતી.
વાવ, you mistake, I am not mistake.
જાફરાબાદનું નખાઈ ગયું હતું.
તમારી મિસ્ટેકની કારણે છું ને. આ તમે મને મનાવતા નથી એને કારણે હું નારાજ છું. નાસ્તો હોય છે તમને.
કાંઈ વાંધો નહીં. તારો નાસ્તો ગયો મય, હવે મારું પાર્સલ કેન્સલ થઈ ગયું આખું. હાલ હું નાસ્તો લઈ આવી દે, હાલ નાસ્તો લઈ આવી દે, ખવડાવી.
સંજય ચમકો હાશો માવા જેવું કોઈ નહીં સંજય
બંને ટેક કરી બહુ સાયકલ કરી માગો નહીં.
નાસ્તો લઈ આવો જાઓ.
હાલો નાસ્તો લઈ આવ્યો હવે ને બ્લોગ પાછો બહુ લોંગ થઈ જાય અમારે.
ચાલો
મનાવવામાં મનાવવામાં માની તો ગઈ છે, લઈ આવી દે તો તારે એમ કાંઈ ખોટું ખોટું નથી કહેતો હું પણ બહુ ખુશ હુઆ ને.
મુકામ્બો ખુશ હુઆ,
હાલો હું લઈ આવી દઈ,
મુકેમ્બો ખુશ હુઆ, મોકાન બાબુ નહીં, મુકેમ્બો ખુશ હુઆ.
કાંઈ વાંધો નહીં, હાલ હું લઈ આવી દઈ.
અમુક અમુક મિત્રો હું માની ગઈ છું ક્યારની રિહાણીથી, તો ફાઇનલી માની ગઈ છું. સંજય નાસ્તાને આ પાડી દીધી, તો કંઈ વાંધો નહીં, નાસ્તો આવશે એમ કરી લઈશું. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો છે ખાસ કરી કમેન્ટ કરી દેજો, અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બાય બાય.